કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો સંસ્કારી નગરી વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં ઉત્તરાયણની મજા કંઈક જુદી જ હોય છે અને ઇતિહાસ ગવાહ છે કે સિટી વિસ્તારના ઘરના ધાબા ઉપર ફ્રેન્ડ સર્કલ, વડીલો, મહિલાઓ, યુવતીઓ, બાળકો સહિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પિકનિક મનાવતા હોય છે અને ઘણી જગ્યાએ ડીજેના તાલ પર યુવાનો નાચગાન કરતા હોય છે અને આતશબાજી કરતા પણ નજરે પડે છે. વાત કરીએ વડોદરા શહેરના વાડી ચોખંદી ટાવર પાસે આવેલ ભાટવાડા નજીકથી, જ્યાં છેલ્લા ઘણા વર્ષોથી અબ્બાસભાઈ મિયાગામવાળાના ધાબા ઉપર બંને ધર્મના લોકો પતંગો ચગાવી પિકનિક મનાવતા હોય છે. હાલ તેમને ત્યાં ઓસ્ટ્રેલિયાથી એક ફેમિલી પાંચ મેમ્બરો ઉત્તરાયણ પર્વનો લહાવો લેવા ખાસ ઉપસ્થિત રહ્યા છે. ઓસ્ટ્રેલિયાથી આવેલા મહેમાન સકીના તીનવાલા શું કહી રહ્યા છે તે સાંભળીએ. રિપોર્ટ સાદિક કાજલવાલા.
તમે ક્યાંથી આવો છો અને આ ઉત્તરાયણનો તહેવાર કેવો લાગે છે અહીંયા વડોદરામાં?
અમે લોકો ઓસ્ટ્રેલિયાથી આવેલા છે ને this is the first time I am seeing Uttarayan and it is very nice.
કેટલા લોકો આવેલા છો તમે?
અમે લોકો આખી ફેમિલી છે, અમે લોકો પાંચ જણ છે.
અહીંયા શું જોવા મળ્યું તમને નવું કંઈ ઓસ્ટ્રેલિયામાં?
Kite flying, lots of kites.
તો કંઈ ખાવા પીવામાં વેરાયટી કેવી છે અહીંયા?
બહુ સારી છે.
શું નામ છે?
ઊંધિયું, ઊંધિયું ખાધું.
ઊંધિયું અહીંયા ફેમસ છે?
ફેમસ છે, હા.
કેવું લાગ્યું તમને ઊંધિયું?
બહુ સારું છે.
પતંગો ચગાઈ છે?
હા, ચડાવી.
કેવું પવન કેવું છે હવે?
સારું છે.
પતંગો કેવી?
બહુ વધારે એક્સપિરિયન્સ નથી પણ.
ઓસ્ટ્રેલિયામાં પણ આવી જ રીતે પતંગો હોય છે?
ના, નથી હોતી.
અલગ ટાઈપ હોય છે?
ના, કાઇટ ફ્લાઇંગ હોતું જ નથી, ના.
હોતું જ નથી?
નહીં.
બિલકુલ નહીં?
નહીં, બિલકુલ.
તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો?
ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ કીધો, હા, ઉત્તરાયણ.
શું નામ છે આપણું?
ઇસ્મત.
વિસ્તાર છે?
આ વાડી વિસ્તાર છે, વાડી ટાવર, ભારત બેંકના સામે. અમે લોકો અહીંયા વર્ષોથી રહીએ છીએ ને અમે ઉત્તરાયણ મનાવવા અહીંયા જ આવીએ છીએ. હવે અમે આ લોકોનું બીજી બાજુ ઘર છે અપ્સરામાં, પણ અમે ઉત્તરાયણ વાસ્તે સ્પેશિયલી અહીંયા આવીએ છીએ. અહીંયા આ તહેવાર બરોડાનો સંસ્કાર નગરીનો તહેવાર, બધા ભેદભાવ વગરનો, હિન્દુ મુસ્લિમ બધા મિલીને અમે લોકો, અમારા ફ્રેન્ડ સર્કલ છે, બધા હિન્દુ મુસ્લિમ બધા જ છે ને અમે લોકો સાથમાં તહેવાર મનાવીએ છીએ. આ વખતે અમારા એક મહેમાન બી આવેલા છે. દર વર્ષે એક એનઆરઆઈ હોય જ છે અમારા સાથમાં, તો એક અમારા મહેમાન અમે ઓસ્ટ્રેલિયાથી આવેલા છે, જે અમારા સાથમાં છે ને એ બી આજે ઉત્તરાયણ અહીંયા કરવા આવ્યા છે. ખાસ બોમ્બેથી એમને પછી બોલાયા છે, તો એ આવેલા છે ઉત્તરાયણ કરવા અમારા સાથે.
શું નામ છે
મારું નામ ઝેરા મિયા ગમવાલા.
આકાશી યુદ્ધ છે, કેવું લાગી રહ્યું છે?
અરે, ગજબનું છે. આજે હવા બી સવારથી થોડી ઓછી હતી, પણ હમણાં એકદમથી આવેલી છે, એટલે પતંગ ચડાવવાની બહુ મજા આવે છે. ને અમે દર વર્ષે અહીં બધા ભેગા, બધા દોસ્તો કપલ સાથે ભેગા થઈએ જ છે ને અબ્બાસભાઈને ત્યાં જ આવીએ છીએ. બહુ એન્જોયમેન્ટ, બધું એનું એરેન્જમેન્ટ હોય છે, એમાં ખાવા પીવા નાસ્તાનું સાથે જ. હમણાં બાર્બેક્યુનો પ્રોગ્રામ બી ચાલશે, એમાં બહુ મજા આવશે. એટલે જરા અંધારું પડતા જ અમે બાર્બેક્યુનો પ્રોગ્રામ કરીશું. ને અમારા મહેમાન બી ઓસ્ટ્રેલિયાથી આવેલા છે, આ સાજુભાઈ, એને બી ફર્સ્ટ ટાઈમ એ ઓસ્ટ્રેલિયાથી અહીં કાઇટ ફ્લાઇંગ માટે આવેલા છે. હવે એને બી બહુ મજા આવેલી છે.
કેટલા વર્ષથી યોજો છો તમે?
અમે તો અહીં કન્ટિન્યુઅસ અબ્બાસભાઈ અમને બોલાવે છે, 15 વર્ષથી અહીં આવીએ છીએ અમે.
આજે પવન કેવો છે?
આજે પવન સરસ છે, બપોર પછી બહુ સરસ પવન છે ને બહુ મજા આવે છે પતંગ ચડાવવાની. ને એમાં બધા જ અમારા હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ છે જ.
શું નામ છે આપણું?
મારું નાયબ અલી આરસીવાલા નામ છે ભાઈ.
બધા આવે છે મારા ઘરે, એનો મને બહુ આનંદ થાય છે અને આ લોકો એટલા એન્જોય કરે છે, એટલે મને બી એ લોકોને બોલાવવાનું બહુ મન થાય છે કે તમે દિલથી આવો અને અહીંયા એન્જોય કરો. બસ એ જ મારો ઉદ્દેશ છે અને સૌ બધા ઉજવે સારી રીતે, એનાથી વધારે વિશેષ કાંઈ નથી.
ઓસ્ટ્રેલિયાના મહેમાન કાલે પણ રોકાવાના છે?
હા, કાલે પણ રોકાવાના છે. એ લોકો અઠવાડિયા માટે આવેલા છે અને એ લોકો આને વાસ્તે સ્પેશિયલ એ લોકો અહીંયા આવેલા છે.
મહેમાનને કેવું લાગ્યું અહીંયાની ઉત્તરાયણ?
મહેમાનને એવું લાગ્યું કે આવું તો એ લોકોએ જિંદગીમાં જોયું નથી, એટલે એ લોકોને એવું થયું કે સાલું આ તો કરવા જેવું છે એમ. એટલે ફર્સ્ટ ટાઈમ આવ્યા અને કે ભારતની સંસ્કૃતિને આ જે રીતનું બધા સૌ મિલીને, જે બી વર્ગ છે એ બધા સૌ મિલીને આ એટલું ઉજવે છે, તો એ લોકોને બહુ જોઈને આશ્ચર્ય લાગે છે કે આવું આટલું સરસ રીતે આટલા બધા લોકો કરે છે. એટલે હવે તો એમ કહે છે કે મારે તો હવે દર વર્ષે જ આવવું પડશે એમ.
શું નામ છે આપણું?
મારું નામ અબ્બાસ મિયા ગામવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।